હજાર રૂપિયા ભાવ છે.
હમ
આ કાળા તલ છે કે વ્હાઈટ?
કાળા.
કાળા તલ છે એમ ને? આ વીઘે કેટલા થાય? પંદર મણ.
પંદર થી વીસ મણ સુધી અમારે ઉતરેલા છે.
તો કાળા તલ સારા કહેવાય. તો થોડાક કાળા તલ લઈ જવા જોઈએ, દસ કિલો.
લઈ જજો. હા, આમ સારું હો આનું તેલ.
દસ કિલો તો એટલા બધા શું કરવા?
પિયુષભાઈ, આનું તેલ બહુ સારું હો.
હે, તેલ આ કાળા તલનું છે ને, આનું કે કાળા તલના તેલનું ઓલું આપણે શાકમાં ચમચી એક બે ચમચી દરરોજ નાખો ને તો હાન ધાન દુખાવો ન થાય કાળા તલના તેલમાં.
હા,
મને તેમાં તો વ્હાઈટ તલ છે.
આ પાછા મૂકવાની છે.
હા, એ ના ના, એમાં નહીં, ઓલો દરવાજો ઓલો ખોલો. કેસર કેરી, ચલજીવડી ગામ.
આ લો. ને દોઢ મણ થાય ને.
ત્રણ પેટીયું તો ત્યાંથી લઈને આવી તો હાફ જ ચડી જાય ને.
મેં તાર રાતે કામ ઉપર લીધું હતું, એટલે અત્યારે આમથી રજા જેવું જ હોય.
હમ ને આ કેનું છે તો ઉપર બધું
દસ આપણું છે ઘરનું.
એવું છે? આ તમારું જ છે?
હા, પછી આ પછી ટ્રેક્ટર પીડ્યું ઈ, પછી ઓલો મેળો જો તમે કહેતા હતા ને સરકારી મેળો જોઈ,
હા, એ ઠેક, આ સરકારી મેળો તો અહીંયા ઠેઠ બનાવ્યું એમ ને?
ઓલો સામે સરકારી. હમ આ ન્યા જ વાહુકવાનું પોઈન્ટ આવે ને.
ઠેક, તો આ ઉપર અમે સીધા આમ ઓલે ધાર ઉપરથી આમથી આમ વયા જાય ને આ રસ્તો આ નીચેથી લઈ લઈએ.
અરે અહીંથી જ આવવાનું તમારે, આ રસ્તો છે જ અહીંયા.
ઠેક, અહીંથી જ છે.
આ આ સર્વિસ રહી ને ત્યાંથી, નકર અહીંથી આમ વાળ નાખવું હોય તો અહીંથી આમ વાળ નાખો.
હા, ત્યાંથી ઉપરથી અહીંયા આમાં ગાડી તમારું ઓલું કરેલ છે ને, વળી જાય. હાલો, અહીંથી જ વળી જાય.
આમ બોલે પણ વાળ નાખાય પિયુષભાઈ, આમ ઓલે ઢાળે જવા દેવાની,
ક્યાં? ના ના, અહીંયા જ વળી જાય.
નકર આમાં હલવાય હો.
વાલો ગાડી.
ના ના, એ તો વાળી લેવાના.
બરાબર ઓલા આવે છે ઢાળો નાખી દી, વજન થાય ટાંગો ફેરવે નહીં. આ વાર કેમ લાગી? ભૂપતભાઈ લઈ ગયા કેટલા, પંદર કે વીસ ખોખા ડુંગળી.
એવું છે.
અહીંયા બગીચો આનો પાછો બીજો ન્યા રાખેલો છે.
હા,
આ ભાઈ બધા ન્યા હતા સવારમાં.
ઠેક. તો હવે તમારે અહીંયા પંદર દી જ કેરી રહે એમ ને?
પંદર ધીમા લગભગ પૂરું પછી નો રહી.
એલોવેરા.
અમે જાય ને.
હા, એમ જ જાય ને.